સાડા આઠ કલાકથી થી રજિસ્ટર આવ્યું હતું તારીખ એકત્રીસ મે દિવ્યાંગોના સાધન સહાય માટે તપાસ કરવામાં આવશે અને જે કોઈ દિવ્યાંગોને સાધન આપવાનું નક્કી થશે એ અંદાજે એક થી બે મહિનાનો સમય લાગશે સાધન સહાય વિતરણ કરવા માટે અલગ તારીખ આપવામાં આવશે અત્યારે માત્ર કયા સાધનની દિવ્યાંગોના જીવનમાં બદલાવ આવે તેની તપાસ કરી અને સાધન નક્કી કરવામાં આવશે દિવ્યાંગ સર્ટિફિકેટ નવું યુડી આઈડી કાર્ડ પોસ્ટમાં આવ્યું હશે આધાર કાર્ડ રાશન કાર્ડ આવકનો દાખલો પાસપોર્ટ સાઇઝનો એક ફોટો આ જરૂરી કાગળો સાથે ઝેરોક્સ લાવવાનું કહેવામાં આવ્યું હતું જે કોઈ દિવ્યાંગોએ છેલ્લા ત્રણ વર્ષમાં સહાય મેળવી હશે એવા દિવ્યાંગોને અત્યારે લાભ નહીં મળે ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલ વ્હીલચેર ટ્રાયસિકલ બગલ ઘોડી વોકિંગ સ્ટીક હિયર હેડ કાનમાં સાંભળવાનું મશીન અને અન્ય જરૂરી સહાયક સાધનો આ સાધન સહાય યોજના સરકાર શ્રી દ્વારા આપવામાં આવશે તેવું દિવ્યાંગ સપોર્ટ સેન્ટર ખાવડા ઉપપ્રમુખ તેમજ દિવ્યાંગ અધિકાર પ્રમુખ ખાવડા નોડી જુસફભાઈ દ્વારા જણાવવામાં આવ્યું છે રિપોર્ટ બાય આદમ નોતિયાર કચ્છકર ન્યૂઝ બ્યુરો ચીફ અજ પ્રોગ્રામમાં ટૂંકિ ગાશી તું તું સાહેબ લાલ કે વરસ કોશિશ કર્યું દિપેશભાઈ સોનારિસ કંપની ઘણો તહે આયોજન કરણો એ મુખ્ય પણ પ્રેસક ઘોયું ત્યારે દિવ્યાંગ ગા રખી કે ભાઈ એ દિવ્યાંગ એના કે કોશિશ કર્યું નાખ્યાસી નશ કારણ હોય નીતું અર્યું કે અસી ટકા માથે દિવ્યાંગ હોય એ પેન્શન મળે કોઈ બીપીએલમાં હોવું ખપે અહીતીય કિસ્મત ખાસા કે પણ શુરુ થયો નિતિમાં પણ ફેરફાર આવ્યો એર ખરા દિવ્યાંગ પેન્શન જે અધિકારી થો કે ડોક્યુમેન્ટ પૂરા કે હલાય તો મહિને હજાર રૂપિયા પણ મળે બ્યો ગા થઈ વિકલાંગ અને જો ફરક થોડો આવે કે પાંચ કે ચોથા જ અંગ ન હોય અંગ અંગે ફોર્ટ દિવ્યાંગ ચા જંગ વધુ તેજ હોય નોર્મલ ઇન્સાન તેજ હોય તર દિવ્યાંગ વિકલા્યાંગ દિવ્યાંગ પાંગનો ઉપયોગ નતા કરી પાંચ સમાજમાં પણ પુખ્યા રખું પાસે વેચારો કરે છે દયા મતે પણ કર્યું રહેમ કમ દયા જણ હકીકતમાં અફસોસ ચો પે કે કઈ કઈ એનજીઓ એ ચા છ વ્યુ બચો અસ છું તો ગમે અડો મગજો મતલબ ગાંઢે જ અસર હોય તો એ પેન્ઢની રોજી જિંદગી એને લેવલ જો કરી શકે એના અસિશું પણ પાંચ પછમ પલ્ીનો માણુ તો છડે નતો ઘણે અડિયું સંસ્થા હોઈ ઘણી અડા જગ્યા જેમ જે પા માનસિક દિવ્યાંગ કે પેઢી રોજ કમાઈને શું તથા શારીરિક કિલ્યા પણ પામ્સ કરી પણ પાં પાંચ મોહબત બચી સો મોહબ હર કે હોય કે પાંચ મોહબ્બત છી કે વેચારા એ છડ દુઃખી થો પા લાગણી અહીંયા કે પાં ફોટા લાગણી હોય પણ કહેતાં તો ભવિષ્યના કરી લાગણી ખાઈલ ચણો અને પાં ફક્ત નિસાધન થાય તો બલતી રોધી પેન્શન બલતી રોધી જુદું બધું હોય એટલો તો સાહેબ છે મેં યાદ લીધો કે ફેરી દિવ્યાંગ નથી એ તો એટલા કોરો કોરો વસ્તુ જો ધ્યાન કર્યું તો એટલા કરે પાકી જાગૃતિ હોણી ખપે કે એટલો તો જો અમુક નસલી જો કોઈ તકલીફ હોય એટલે મેં પા પહેલેથી જાંચ કરી ગયું કે ભાઈ માનસિક દિવ્યાંગ રહેતા નસલી તકલીફથી એટલે સમાજસેવી એવું પણ ડોક્ટર જેવું વ્યક્તિ એવું એને એટલી ગાલ કે મૂકે ઇન્સાફ છો મૂકે છે કે જોકો નસલમે ગાંડા કર્યા છે પાછો એ માનસિક તકલીફોની એટલે જે એક નંબર જો બચ્ચું હોندو એને તકલીફ થીંદી બે નંબર જો બચ્ચું હોશિયાર હોندو ત્રણ નંબર વાલે તકલીફ થીંદી આ ચાર ઘરે મે ઇસ सर्वे કે હકીકત હે ઉદ વસ્તુ નકર જોકો નીચે મતલબ પૂરો યાદ નઈ તો એને રીતે બાકી ખબર હોય તો પાછી નતા મહેનત કરી શકું અને એવું ઘણી વખત ઘણી વાર બીમાર્યું હોય જોકો આનો હોસીક થઈ અને પાં જેર અહીંયા કર્યુંતા देरि तव्हांखे अहिड़ी जॻहि हुई त अहिड़े पहुत्रहनि ॾींहनि जो टेस्ट कराए ॾियणो खपे की हिन औलाद थींदो जीअं नबड़ो थींदो त पाण अलाए तकलीफ़ त हिन में की गुनाह न आहे तव्हांखे पहले थी टेस्ट कराए जांच करे ने पोइ विया करणु खपे त हिन रीति जो घणो जागृति लक्ष्य कार्यक्रम कॾहिं हूंदो त अलाई हुकुम तरे चवंदासीं अॼु जो प्रोग्राम में ॻाड़ो पण गोड़ो आहे अॼु जेको हेतु आहे हीअ हेतु करे अने हीउ जेको साधन सां आहे से कद मेणूं बेड़ा पर लॻंदा वस्तू पंहिंजी निकिरी थी वेंदी तंहिंखां जॾहिं जन जी हिसाब सां थींदी तंहिं सवाइ जेको हथ जा दिव्यांग जंहिं वटि आहे ज न हथु એલા કરે પણ હથ અને પગ પડ અને એ કરે હા રભાઈ બેન વિનંતી કર્યો તથા કે સતત એના મથ કાર્યરત રહે અસંડ બો કામ કરી તો ડો કામ હું ભોલી વ ખાસ તો ઈ કોશિશ કરી અને આગેવાન જે પણ કે વિનંતી છે આજ જે મે સરપંચ તો આગેવાન કોલા તાંઈ બોલાયા કે ધીરે ધીરે શરૂઆત થઈ અને જય ખાસો પ્રોગ્રામ હોય ત્યારે એની બોલાયું તો એ પણ ખબર પડે કે પ્રોગ્રામ હલ અ બ્યો એગ્રોસ કે ખાસ મી એ વિનંતી એ કે અદર ઇનિશિએટિવ એનીશિએટિવ